મહીસાગરના હરદાસપુર પાટણ ગામે માઇનોર કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના ઘઉંના પાકોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. કેનાલોમાં છોડવામાં આવેલા પાણી ખેતરમાં ફરી વળતા ઘઉંના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થતા ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. મળી આવતી જાણકારી અનુસાર મહીસાગર જિલ્લાના હરદાસપુર પાટણ ગામે આવેલ કડાણા ડેમની કેનાલોમાં અવારનવાર રજૂઆત કરવા છતાં યોગ્ય સમયે કેનાલની સફાઈ ન કરવાને કારણે કડાણા ડેમમાંથી છોડવામાં આવતું પાણી ઓવરફ્લો થઈ ગયું અને એ કચરાની સફાઈ ન થવાને લીધે જે પાણી ઓવરફ્લો થયું તે હરદાસપુરના ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતા ઘઉંનો પાક નિષ્ફળ થવા પામ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે ઓવરફ્લો થયેલી કેનાલને કારણે અમને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. સરકાર દ્વારા આ બાબતને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે નુકસાન પામેલા તમામ ખેડૂતો ઉપરવાસ પર ઉતર ઉપવાસ પર ઉતરવાના છીએ. ત્યારે હરદાસપુર સરપંચના દીકરા સોલંકી જયેન્દ્રસિંહ રણજીતસિંહે જણાવ્યું હતું કે આ કેનાલની સાફ સફાઈ કર્યા પછી જ અમને પાણી છોડવામાં આવે તેવી રજૂઆત સરપંચના લેટર ઉપર જણાવેલ હોવા છતાં પણ આ લોકો સાફ સફાઈ કર્યા વગર પાણી છોડતા અમારા પાકોને નુકસાન થયેલ છે કે જેની ભરપાઈ સરકારના વિભાગ દ્વારા અમને કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ શામળભાઈ પટેલ, હરદાસપુર લુણાવાડા. આ કેનાલનું પાણી છોડે તો પાણી છોડે તો ખેડૂતોને મેસેજ મોકલવાનો કડાણાનો ફરજિયાત મોબાઈલમાં હોય તો અમે પણ ધ્યાન આપીએ પચાસ ટકા. આ સત્તરમી વાર પાણી ભરાયું છે અત્યાર સુધીમાં. દર વર્ષે શિયાળામાં અને ઉનાળામાં પણ અમુક વખત આવું થાય. એક નારું બ્લોક થઈ જાય છે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન હોવાથી, આગળનો નાનો નાનો કચરો આવવાથી અને જાળીમાં બ્લોકિંગ થવાથી આ કેનાલ આખી ઉભરાય છે. એના કારણે વધારે પડતું અમારે નુકસાન થાય છે. તો અત્યારે જે અમારું નુકસાન થયેલું છે ત્રણ હેક્ટરમાં, એનું વળતર તાત્કાલિક અમને મળવું જોઈએ, નહીં તો અમે ઉપવાસ પર ઉતરશું.
શું નામ છે આપણું?
સોલંકી તેજપાલસિંહ.
શું સમસ્યાઓ છે તમારી?
આ દર વર્ષે સર આ સમસ્યા હોય છે કે કેનાલના કર્મચારીઓ દ્વારા યોગ્ય સાફ સફાઈ નથી થતી અને વર્ષો વર્ષ આ રીતે કેનાલનું કેનાલના કર્મચારીની નિગરાની હેઠળ સાફ સફાઈ ન થતી હોવાને કારણે વારંવાર તેના ભોગ ખેડૂતો બને છે અને એના લીધે ખેડૂતોને અગાઉ માવઠાના કારણે ડાંગરનું પૂરેપૂરું નુકસાન થયું, ત્યારબાદ આ ઘઉંના વાવેતરમાં પણ પાણી ફરી વળતા ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ થયો છે. તો અમારું એક જ માગણી છે કે જ્યારે પણ કેનાલની સાફ સફાઈ થાય તો કેનાલના કર્મચારીની નિગરાની હેઠળ યોગ્ય રીતે સાફ સફાઈ થાય, કારણ કે કેનાલના કર્મચારીના ભોગે ખેડૂતોને વેઠવાનો વારો આવે છે.
તમે કંઈ રજૂઆત કરી ખરી આગળ?
આગળ રજૂઆત સરપંચને કરી છે, અને સરપંચે ત્યાં આગળ આ બધું નુકસાનીના ફોટા મોકલેલ છે.
સફાઈ માટે આપું.
શું નામ છે આપણું?
મારું નામ સોલંકી જયેન્દ્રસિંહ રણજીતસિંહ.
હમ.
હું હરદાસપુરના વતની છું અને મેં મારા મધર સરપંચ છે અને મેં સરપંચ તરીકે મધરના લેટર પેડથી મેં એમણે આપણા કેનાલ ખાતામાં રજૂઆત કરેલી અને એ લોકોને કહ્યું કે સાફ સફાઈ કમ્પ્લીટ થવી જોઈએ, ક્લિયર કરી અને પછી જ પાણી છોડવું.
હમ. હમ.
છતાં એ લોકોએ સાફ સફાઈ ન કરવાથી અને અહીં કેનાલનું બારું બંધ થઈ જવાથી જે નાળાની અંદર જે કેનાલ ઓવરફ્લો થતાં તે લોકોને, આ ખેડૂતોને જે આ ઘઉંનું નુકસાન થયું છે એ ખરેખર ખોટું થયું છે અને સરકારે ખરેખર આ ખેડૂતને વળતર આપવું જોઈએ એવી મારી રજૂઆત છે. અને ખરેખર નિષ્કાળજીના લીધે આ થાય છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાંય કેનાલ સફાઈ થઈ નથી.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.